ધજા ફરકે ને ને આપણે શ્રી કૃષ્ણ ભગવાનનું સુદર્શન ચક્ર છે. એ ચક્રનું મિત્રો એટલી ખાસિયત છે કે એ તમે ગમે એ બાજુથી જોવો ને તો તમને સીધું જ ચક્ર દેખાય. છે વ્યૂ બધો. જય જગન્નાથપુરી.
ચંદન.
ચંદન. નામ ક્યાં હે ભૈયા? ખાજા. એ હવે નહીં આપણે જાય પછી ખબર પડે. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, તમે જોતા જઈશો કે આપણે આવ્યા હતા ઓરિસ્સામાં. એટલે આપણે ઓરિસ્સા પાસે આપણે ગાડી ખાલી કરવા આવ્યા હતા ગોંડલથી માંડવી ભરીને. અને પ્લસ મિત્રો, તો ભાઈ આપણે ગાડીને એવું બધું ખાલી થઈ ગયું અને ખાલી કરીને અને મિત્રો આપણે અહીંયા રજાઓ ને એવું છે એટલે આપણે આ ગાડી ભરવાનું કંઈ છે નક્કી થયું નથી. અને આપણે વ્લોગ નતા નાખ્યા, શોર્ટ વિડીયો ને એવું બધું નાખ્યું હતું. અને મિત્રો આપણે અત્યારે જ્યાં ખાલી કરીને ત્યાંથી આપણે જગન્નાથપુરી એ આપણે થઈ છે દોઢસો એકસો પિચોતેર કિલોમીટર જેવું થાય છે. એટલે મિત્રો આપણે અત્યારે ટાઈમ હતો ને, એટલે આપણે અત્યારે જઈશી જગન્નાથપુરી દર્શન કરવા. એટલે આપણે અત્યારે જુઓ સ્પેશિયલ ફોર વ્હીલ બંધાવી છે અને ફોર વ્હીલ લઈને અને આપણે જઈશી દર્શન કરવા. એટલે અત્યારે જવું આપણે હાયલા જઈશી. આપણે રસ્તો છે ભારતમાળા હાઈવે, જે આપણે ઇન્ડિયાને આખો જોડતો ફરતે હાઈવે રહ્યો ને એ હાઈવે છે. એ હાઈવે ઉપર આપણે હાયલા જઈશી, કેમ કે આપણે આપણો આ સીધો રસ્તો રહ્યો ને આ ઠેઠ આપણે વહી જાય ચેન્નાઈ, અને આમ પાછળની સાઈડ જે જાય ને એ વહી જાય આપણે કલકત્તા. અને આપણે અત્યારે અહીંથી કટક થઈ છે સો કિલોમીટરને આડે ગાળે, અને ત્યાં થઈને પછી આપણે રસ્તો વળે છે આપણે જગન્નાથપુરી જવા માટે. એટલે અત્યારે જવું આપણે ગાડી બંધાવી છે અને સ્પેશિયલ જઈ છે આપણે જગન્નાથપુરીના દર્શન કરવા. અને આપણે હારે છે આપણે પોરબંદરના મિત્ર છે ઉકાભાઈ. જો આપણે પાછળ જ બેઠા છે ઉકાભાઈ, અને આપણે આ ડ્રાઈવર છે અહીંના ઓરિસ્સાના, એ આપણે એમની જ ગાડી છે. એટલે હવે આપણે હેલા જઈએ દર્શન કરવા જગન્નાથપુરી. એટલે આપણે બધા સબસ્ક્રાઈબર ભાઈને જગન્નાથપુરીના દર્શન કરાવી દઈ. એટલે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાયલા જાય. कितना होता है भैया इधर से?
डेढ़ सौ किलोमीटर।
डेढ़ सौ किलोमीटर। और उधर अभी दर्शन करने का बहुत ट्रैफिक रहता है कि रहता है ट्रैफिक?
थोड़ा थोड़ा ट्रैफिक है।
क्या कि अभी त्योहार का सीजन है, दीपावली गया ना, उधर प्रवास ज्यादा आता है ना, प्रवास बहुत ज्यादा आता है।
कहाँ पर?
उधर जगन्नाथपुरी वो बस में, उधर हमारे गुजरात में से बहुत बस आता है इधर।
हाँ हाँ, बहुत आता है।
हम्म। अभी जाते हैं, अभी देखते हैं कहाँ ट्रैफिक कितना है क्या नहीं है, अभी उधर जाएगा तब पता चलेगा। હવે મિત્રો વિડીયોમાં બન્યા રહીજો અને આપણે આવેલા છે જગન્નાથપુરી અને વિડીયોમાં બન્યા રહીજો.
કટક પહોંચવા આવ્યા છે. કટક હવે અહીંથી લગભગ છે વીસ પચીસ કિલોમીટર જેવું છે. અને મિત્રો, આપણે અત્યારે આજે હાઈવે ઉપર રહેલા જઈને એ હાઈવે મિત્રો આપણે હાઈવે સોળ નંબર કહેવાય છે. એટલે આપણને મિત્રો એમ હતું કે આ ભારતમાળા હાઈવે કહેવાતો હોય છે. એટલે તમારું ઉકાભાઈ શું કહેવાનું થાય છે, ભારતમાળા કહેવાય કે પછી આ હાઈવે નું નામ બીજું કહેવાય છે?
ના, અત્યારે તો હાઈવે નું નામ સોળ નંબર કહેવાય. પણ
સોળ નંબર આપણે ચેન્નાઈથી કલકત્તા હાઈવે ગણાય.
હા, કારણ કે ચેન્નાઈથી ભારતમાળા લાગે.
એ ચેન્નાઈથી લાગે?
ચેન્નાઈથી ભારતમાળા
ચેન્નાઈથી પછી ઈવડો સીધો ક્યાં જાય? ચેન્નાઈથી
એ સીધો રાઉન્ડ મારે આપણે આખે આખો ભારતમાળા.
ત્યાંથી આખો રાઉન્ડ મારે.
હા,
આ અત્યારે જે રહ્યો ઈ નો ગણાય ને તો બરોબર.
નહીં નહીં, આ વચમાં રસ્તો આવી જાય સોળ નંબર.
હા, બરોબર છે.
હા,
એટલે મિત્રો, આપણે જે કોઈને મિત્રોને ખબર હોય એને કમેન્ટ કરીને કહીજો કે ભાઈ આપણો આ જે હાઈવે રહ્યો એ કયો કે ભાઈ સોળ નંબર તો કહેવાય છે, પણ આનું નામ રહ્યું ને એ કાંઈ આપણને ખબર નથી. એટલે કમેન્ટ કરીને કહીજો. આપણે આમાં ગૂગલમાં હોતા જોયું પણ ગૂગલમાં ના દેખાડ્યું નહીં, કેમ કે ભારતમાળા રહ્યો એ આપણે ઓલો રસ્તો કહેવાય છે, જે આપણે જે થરાદથી જે રસ્તો ચાલુ થયો ને
મણિ મણિપુર વાળો. હા, મણિપુર મણિ મણિપુર જાય ને એ સીધે સીધો એ રસ્તો આસામ વાળો, ગુવાહાટી વાળો થઈને સીધો.
મણિપુર વાળો કે પછી આપણે જે રાજસ્થાન બાડમેરથી જે અમૃત, હા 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 બરોબર, ઈ ભારતમાળા કહેવાય.
હા, એ ભારતમાળા. પાછો લેહ લદ્દાખ વાળો એ ભારતમાળામાં આવી ગયો.
હા હા બરોબર છે. લદ્દાખથી જે આપણે કાશ્મીરમાં પંજાબમાં પંજાબમાં પંજાબ આવે ને તને, હા બરોબર.
હા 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 હા, પંજાબ થઈને.
એટલે મિત્રો આપણને બહુ ખ્યાલ નથી, હુકાભાઈ તો આખે આખો રાઉન્ડ મારેલા છે એટલે એને તો ખબર છે, પણ તોય આપણે આપણા સબસ્ક્રાઈબર ભાઈ એમાં હોય તો કોમેન્ટ કરીને કહીજો કે ભાઈ આપણો આ જે રહ્યો એ હાઈવે કયો ગણાય. કેમ કે આપણે મિત્રો અત્યારે જે રસ્તા ઉપર રહેલા જાય છે ને એ રસ્તો આપણે દરિયા કાંઠે કાંઠે જ હેલો જાય છે આખો રસ્તો. કેમ કે અહીંથી તમે હિસાબ કરીએ ને અત્યારે આપણે અહીંયા કટક સાઈડ, કટકથી સીધો ભુવનેશ્વર, ભુવનેશ્વરથી પછી શ્રીકાકોલમ, વિશાખાપટ્ટનમ, વિશાખાપટ્ટનમથી રાજમુંદ્રી, રાજમુંદ્રીથી વિજયવાડા, વિજયવાડાથી ગુંટુર, ગુંટુરથી નેલુર, નેલુરથી સીધું આપણે આવી જઈએ ચેન્નાઈ. એ રીતનો આખો આ રસ્તો છે. આપણે એ રસ્તો આખે આખો રસ્તો પૂરો કરેલો છે, પણ એ સુધી આપણને આ હાઈવેનું નામ નથી ખબર. તો જેને ખબર હોય એને કમેન્ટ કરીને કહીજો, એટલે આપણને ખબર પડે અને બીજી આપણે સબસ્ક્રાઈબર ભાઈ આમાં જોતા હોય એને હોતાને ખબર પડે. એટલે હવે મિત્રો આપણે હાઈલા જાય સીધા જગન્નાથપુરી દર્શન કરવા અને વિડીયોમાં બન્યા રહેજો. અને આજ આપણે આ ઠાકોરજીની કૃપા થઈ ગઈ ઠાકોરની કે ભાઈ આપણે દર્શન કરવાનો મેળ આવી જશે. એટલે હવે આજ હાલ્યા જઈ છે.
એમ કે આપણે ઘણી વાર આવી ગયા છે, પણ આવો મોકો કોઈ દી મળ્યો નથી. એટલે આપણે આજે બાઇક જોર કરતા હતા ને આપણે બધો મેળે મેળ આવી ગયો છે. એટલે હાલ્યા જઈશું દર્શન કરવા અને આપણે તમારા બધાને તમને બધાને દર્શન કરાવી દઈ અને વિડીયોમાં બન્યા રહીજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય જગન્નાથ પુરી. કટક પહોંચી ગયા છે અને આપણે જોવો અત્યારે બ્રિજ ઉપર હાલ્યા જાય છે. બ્રહ્મપુત્ર નદી બહુ નદી મોટી છે, જો ફરતી બાજુ છે.
બહુ મોટી છે.
એટલે જ કહું છું પુલે જોવો ને, એક બે ત્રણ ચાર ને પાંચ છ સાત તો પુલ છે. રેલવે બ્રિજ છે, પછી બીજા વતન બ્રિજ છે અને ગાડીઓના ત્રણ બ્રિજ, ચાર બ્રિજ, ત્રણ બ્રિજ છે. એટલે આ રીતનો છે આપણે બ્રહ્મપુત્ર નદી. બહુ હેવી નદી આપણે ભરૂચમાં નર્મદા નદી રહીને એ રીતની જ નદી છે આપણે કટક ભુવનેશ્વર. હા, કટક ભુવનેશ્વર એટલે ઓ મુકાભાઈ ગણી એટલે એક થઈ ગયું. હા, નદી એક છે.
નદી એક જ છે વચમાં.
હા, વચમાં નદી એક જ છે, એટલે બાકી ભુવનેશ્વર ને કટક બે એક જ છે.
નદી હા, એક મહાનદી છે ને એક બ્રહ્મપુત્ર.
બરોબર,
બે નદી બે બાજુ ભેગી થઈ જાય દરિયા.
હા બરોબર.
બે નદી એક જ.
હમ હવે મિત્રો આપણે હાલ્યા જાય અને હવે લગભગ સિત્તેર એંસી કિલોમીટર છે જગન્નાથપુરી. હવે મિત્રો આપણે જવો કટકની બધી પાસ કરીને અને અત્યારે આપણે એન્ટર થઈ ગયા છે પુરી, જગન્નાથપુરી. એટલે અત્યારે જવો આપણે હાલ્યા જઈશું હવે મંદિરવાળા રસ્તા ઉપર. અને મંદિર અહીંથી આપણે કેટલા ભૈયા દો કિલોમીટર ને દો કિલોમીટર બે કિલોમીટર જેવું રહ્યું છે. અને હાલ્યા જઈશું આપણે મંદિર બાજુ. અને મિત્રો આપણે જે મંદિરે દર્શન કરવા જાય એ આપણે ચાર ધામ જે આપણે જાત્રા કહે ને એમાં આપણું એક ધામ જે આપણે કહેવાય ને એ આપણે છે જગન્નાથપુરી, પછી આપણે ગુજરાતમાં દ્વારકા અને ઉત્તરાખંડમાં છે બદ્રીનાથ અને છેલ્લું આપણે તામિલનાડુમાં રામેશ્વર. એટલે આપણે અત્યારે જે દર્શન કરવા જાય મંદિરે એ આપણે ચાર ધામમાંથી એક ધામ રહ્યું ને એ આપણે જગન્નાથપુરી કહેવાય. એટલે અત્યારે જવું આપણે હાલ્યા જઈશું જગન્નાથપુરીના દર્શન કરવા. એટલે હવે આપણે જાય ને આમ મંદિરમાં આપણે વીડિયો ઉતારવા દેતા હોય કે ન ઉતારવા દેતા હોય ખબર નથી. ઓ મંદિર में શૂટ કરને દેતા है उधर?
नहीं नहीं, अंदर में नहीं, बा, बाहर में करता है।
अंदर बाहर शूटिंग होता है, अंदर नहीं होता है ना। कोई बात नहीं, बाहर से ही कर लेंगे दर्शन। अंदर तो जाएंगे लेकिन बाहर से वीडियो शूटिंग बाहर से कर लेंगे। હવે મિત્રો અંદર તો એલાઉડ નથી, પણ આપણે આ દર્શન કરી આવશું, પછી બહારથી આપણે સીન લઈશું. એટલે હવે આપણે આવેલા જઈએ મંદિરે અને વિડીયોમાં બન્યા રહીજો. આપણે જગન્નાથપુરી ટ્રાફિક અહીંયા હશે જ તે, કેમ કે આપણે ચાર ધામમાંથી એ ધામ આવે છે, એટલે તો ચાર ધામ વાળા દર્શન કરવા અહીંયા જ આવતા હોય, એટલે ટ્રાફિક એ છે. હવે આગળ જાય પછી ખબર પડે કેવું ટ્રાફિક છે, શું છે, એ વિડીયોમાં બન્યા રહીજો. પહોંચી ગયા છે જગન્નાથપુરી અને સામે જો આપણે મંદિર દેખાય છે. આપણે એ યુટિલિટી છે, ગાડી આવી ગઈ. જો ધજાના દર્શન કરી લેજો બધાય, કેમ કે ત્યાં આપણે વિડીયો ઉતારવાનો એલાઉડ છે નહીં. એટલે અત્યારે જો આપણે અહીંથી બહારથી ને સીન લઈ છે, પછી આપણે મોબાઈલ અહીંયા ગાડીમાં ને એમાં મૂકીને વહી જવાના છે. સામે દેખાય ને એ જ આપણે જગન્નાથપુરી. અને મિત્રો બધા કમેન્ટમાં જય જગન્નાથપુરી લખી નાખજો. સામે જોવો ધજા દેખાય છે. અને આ મંદિરનું બહુ એટલે બહુ વિશાળ ખાસિયત છે અને રહસ્ય વતન છે. આપણે યુટ્યુબમાં આવે છે, બધા સર્ચ કરીને જોઈ લેજો. આપણે ગાડી ગમે ત્યાં પાર્કિંગ કરવાની છે. અને સામે જે દેખાય ને ત્યાં મંદિર છે અને અહીંથી આપણે ગાડી પાર્કિંગ કરવાના છે. એટલે અહીંથી પછી આપણે જવાનું થઈ છે હાલીને. ઇધર પાર્કિંગ ઇધર હોગા, four wheeler two wheeler parking. એટલે હવે મિત્રો આપણે પાર્કિંગ કરીને પછી આપણે હાલ્યા જાય દર્શન કરવા.
ગાડીને એવું પાર્કિંગ કરી નાખ્યું છે અને ગાડી પાર્કિંગ કરીને અને હવે આયલા જઈ છે દર્શન કરવા અમે ને હુકાભાઈ બે. કેમ કે આ મોબાઈલ રહ્યો ને અમે લઈ લીધો, એનું કારણ છે કે ભાઈ ત્યાં મોબાઈલનું ને એની સુવિધા છે કે ભાઈ લોકરમાં મૂકી દેવાનો. કેમ કે આ જે આપણા ડ્રાઈવર હારે હતો ને એને કીધું હતું કે ભાઈ તમારો મોબાઈલ લઈ જાવ તો લઈ જાઓ, કે ત્યાં લોકર છે એટલે લોકરમાં મુકાઈ જાય છે અને પછી અંદર મંદિર અંદર એન્ટ્રી કરવા દે છે. એટલે હવે આપણે હાલ્યા જાય મંદિર બાજુ, કેમ કે આપણે અડધો કિલોમીટર હાલીને જવાનું છે, કેમ કે મંદિર તો આપણે સામે જ દેખાય છે. જો તમે અને પબ્લિક તમે જુઓ, કેમ કે અત્યારે તો અહીંયા તો ટ્રાફિક હોય જ તે, તહેવાર હોય તોય ભલે અને ન હોય તોય ભલે. અત્યારે જુઓ આપણે હાલ્યા જઈએ છે અને સામે દેખાય ને એ આપણે મંદિર છે. હવે નહીં આપણે દર્શન કરવા જવાના છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ ત્યાં આપણે જગન્નાથપુરી. અને જોવો તમે અહીંયા, અને અહીંયા મિત્રો એક વસ્તુ ફેમસ છે, એ હમણાં આપણે તમને દેખાડી. અને તમે જોવો ને તો દુકાને એને લાગેટ એ જ દેખાય, એ મીઠાઈ છે. પણ એ આપણે હવે રિટર્નમાં નીકળશું ને ત્યારે એનો સીન લઈશું. જો અત્યારે બધા ઘણી પબ્લિક જાય છે દર્શન કરવા. હમણાં ઓરિસ્સા જગન્નાથ પુરી, તમે એનો બધો વ્યૂ તમે જુઓ, એક નંબર વ્યૂ છે. અને મિત્રો તડકો એવો પડે છે ને કે એની તમે વાત પૂછોમાં, એવો તડકો છે.
କହ୍ନେୟା ମସ୍କର, ଆପଣ ଯୋଉଠି ବି ଅଛନ୍ତି ଡାକ ଶୁଣିପାରିଲେ ଜୋତା ଚପଲ ଷ୍ଟାଣ୍ଡ ନିକଟରେ ବାପାଙ୍କ ସହ ସାକ୍ଷାତ କରନ୍ତୁ।
એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય અને પછી હવે દર્શન કરીને પછી આપણે વિડીયો ઉતારશું, કેમ કે આપણે મોબાઈલ ને એ બધું આપણે લોકરમાં મૂકી દેવાનું છે.
ରାଉତ, ଡାକ ଶୁଣିପାରିଲେ ସିଂହଦ୍ୱାର ମେନ୍ ଗେଟ୍ ନିକଟକୁ ଆସି ସମ୍ପର୍କୀୟଙ୍କ ସହିତ ସାକ୍ଷାତ କରନ୍ତୁ। ରଘୁନାଥପୁରରୁ ଆସିଥିବା ଶଶିକାନ୍ତ ପଣ୍ଡା।
હવે મિત્રો આપણે જુઓ મંદિર આગળ પહોંચી ગયા છે અને હવે આપણે આગળ આ બધું જમા કરાવવાનું થઈ છે. એટલે અહીંથી આપણે સીન એટલો લઈ લઈ, અંદરનો સીન તો આપણે નહીં લઈ શકીએ. અને અહીંયા આવતા આપણે જો પબ્લિક વધી ગઈ છે, જોવો તમે. એટલે હવે અંદર આપણે હાલ્યા જાય અને જોવી કે અંદર કેટલું ટ્રાફિક છે, શું છે એ એ હવે નહીં આપણે જાય પછી ખબર પડે. કેમ કે દર્શન કરવાનો વારો તો મને એવું લાગે છે ટ્રાફિક તો બહુ લાગે છે, કેમ કે લાઈન લાગેલી છે.
હવે આપણે હાઈલા જાય આગળ.
ମଞ୍ଜୁଲତା ବେହେରା, ବାସୁଦେବ ବେହେରା, ସୁଷମା ରାଉତ ଡାକ ଶୁଣିପାରିଲେ ସିଂହଦ୍ୱାର ମେନ୍ ଗେଟ୍ ନିକଟକୁ ଆସି ସମ୍ପର୍କୀୟଙ୍କ ସାକ୍ଷାତ କରନ୍ତୁ।
લાઈન છે, તમે જોવો સામે. હા, એટલી લાઈન છે, લાઈનમાં બધા ઊભા છે. હવે ટ્રાફિક ટ્રાફિક બહુ છે હો. હવે ઠેઠ આમથી આમ લાઈન છે, વધારે ટ્રાફિક છે. હવે મિત્રો અત્યારે જોવો તમે, બધા લાઈનમાં ઊભા છે ને, લાઈનમાં લગભગ પાંચ સાત આખી ગોળાયું મારેલી છે, એ રીતના બધા લાઈનમાં ઊભા છે. જોવી હવે આગળ તપાસ કરી શું પોઝિશન છે. એ મંદિરને એક્ઝેક્ટ પાસે આવતા રહ્યા છે. પણ મિત્રો આપણે જે દર્શન કરવાનું છે ને એ આપણે તમે જોવો ને તો અહીંથી પબ્લિક ચાલુ થઈ છે, તો એ પબ્લિકની લાઈન રહી ને એ આમ ફરતી ફરતી આમ રાઉન્ડ મારતા મારતા ત્યારે ઠેઠ અહીંયા આવે અને અહીંથી પછી મંદિર અંદર ગેટ અંદર એન્ટ્રી થાય અને ત્યાર પછી અહીંયા ટ્રાફિક એટલું છે. એટલે ટ્રાફિક છે ને એ ફૂલે ફૂલ છે અહીંયા દર્શન કરવાનો. લગભગ અત્યારે આપણે ઓલા પણ લાઈનમાં ઊભા રહીને તો આપણે હાઈન પડી જાય ત્યારે આપણો વારો આવે, કેમ કે પબ્લિક જ એટલી છે.
ହରିବନ୍ଧୁ ନାୟକ ଡାକ ଶୁଣିପାରିଲେ ସିଂହଦ୍ୱାର ମେନ୍ ଗେଟ୍ ନିକଟକୁ ଆସି ସମ୍ପର୍କୀୟଙ୍କ ସହିତ ସାକ୍ଷାତ କରନ୍ତୁ।
એટલે જોવી હવે, નકર પછી આપણે બહારથી દર્શન કરી લઈ અને પછી આપણે અહીંથી નીકળી જઈશું. કેમ કે લાઈનમાં તો આપણે લગભગ ચાર પાંચ કલાક વાર લાગી જાય, એટલે એના હિસાબે આપણે અહીંથી દર્શન કરીને અને નીકળી જઈશું. જો આપણે મંદિરનો વ્યૂ તમે. અને મિત્રો આપણે આ ધજાની ખાસિયત છે કે ધજા રહીને એ આપણે જે પવન આવતો હોય ને એને ઊંધી દિશામાં ધજા ફરકે, એ રીતનું આપણે જગન્નાથપુરીમાં મંદિર છે. જો તમે. અને પબ્લિક બહુ છે અને દર્શન કરવાનો વારો આવે એવું છે નહીં, એટલે આપણે અહીંથી બહારથી દર્શન કરી લઈશું અને પછી આપણે અહીંથી નીકળી જઈશું. એટલે થોડાક આપણે વિડીયો અહીંયા ઉતારી લઈ અને પછી નીકળશું અહીંથી.
આપણે જુઓ જે ધજા ફરકે ને ત્યાં આપણે શ્રી કૃષ્ણ ભગવાનનું સુદર્શન ચક્ર છે. એ ચક્રનું મિત્રો એટલી ખાસિયત છે કે એ તમે ગમે એ બાજુથી જોવો ને તો તમને સીધું જ ચક્ર દેખાય. તમે આમ ગમે ત્યાંથી આવેલા આવતો હોય, એ આ મંદિરની ખાસિયત છે જે આ સુદર્શન ચક્ર રહ્યું ને એ. અને ધજા તમે જોવો ને તો પવન જે બાજુ ઊંધો પવન હોય, સીધો પવન હોય ને તો ધજા રહીને એ આપણે ઊંધી ફરકે. એ રીતનું આપણે જગન્નાથપુરીનું છે મૈતમ. અને આ જોવો તમે આ રીતનું છે વ્યૂ બધો જોવો તમે. અને અહીંયા પોતાને આ ગેટ છે મેન, જોવો તમે. એટલે પબ્લિક બહુ જાજી છે અને આપણે અહીંથી બહારથી જ દર્શન કરી લીધા છે. જય જગન્નાથપુરી. એટલે હવે મિત્રો આપણે અહીંથી હાલ્યા જાય પાછા ગાડી બાજુ. જોવો તમે પબ્લિક તમે જોવો ને તો ફૂલે ફૂલ પબ્લિક છે. ટ્રાફિક જોવો તમે, અને ટ્રાફિક વધી ગયું છે હવે તો. એટલે હવે મિત્રો આપણે અહીંથી રનિંગ થાય.
ତାଳଚେରରୁ ଆସୁଥିବା ଗଗନ ପାତ୍ର ଡାକ ଶୁଣିପାରିଲେ ସିଂହଦ୍ୱାର ସୂଚନା କେନ୍ଦ୍ର ନିକଟକୁ ଆସି ବାପାଙ୍କ ସହ ସାକ୍ଷାତ କରନ୍ତୁ। ତାଳଚେରରୁ ଆସୁଥିବା ଗଗନ ପାତ୍ର ଡାକ ଶୁଣିପାରିଲେ ସିଂହଦ୍ୱାର ସୂଚନା କେନ୍ଦ୍ର ନିକଟକୁ ଆସି।
ચંદન, કોઈ ચંદન પીગા ओरिजिनल है
ପାଣିରେ ଭରିକିରି ଲଗାତେ।
क्या है इसका रेट?
ଏଇଟା ବାସୁ ଚନ୍ଦନ।
એમાં સુગંધ આવે नहीं।
આમાં નથી આવતું.
ଏଇଟା ସାଦା ବାଲା।
ये वाला कौन सा है?
ବାସନା ବିଷ ବିଷ।
बीस रुपए का।
ହଁ, ଏ ବାଲା ଦଶ।
ઓરિજિનલ ચંદન ન હોય, દસ રૂપિયાનું ઓરિજિનલ ચંદન આવે.
वो तो सुन तो आता है।
અહીંયા મિત્રો જોવો બધે વેચાય છે, જોવો તમે. ઓરિજિનલ ચંદન થોડું કાકા દસ રૂપિયાનું આવે. આ બિલ્ડિંગ મૂકીને પછી આવતું હોય છે. પબ્લિક વધી ગઈ કે નહીં આપણે આવ્યા પછી? નકર એટલું ટ્રાફિક નતું. અહીંયા તો વારો આવે એમ જ નથી આપણે. જો સામે છે, આપણે કંઈક યાદી તો લેવી જોઈશે ને. અહીંયા ઠેઠ આવ્યા છે તો કંઈક તો યાદી લઈ જવી પડશે આપણે. એટલે હવે મિત્રો આપણે કંઈક અહીંથી વસ્તુ લઈ, કંઈક આપણે ગમે એ ઝીણી મોટી યાદી માટે.
ରାଇକିଆରୁ ଆସୁଥିବା କେ ଗୋପୀନାଥ ପାତ୍ର ଡାକ ଶୁଣିପାରିଲେ ସିଂହଦ୍ୱାର ମେନ୍ ଗେଟ୍ ନିକଟକୁ ଆସି ସମ୍ପର୍କୀୟଙ୍କ ସଂକେତ କରନ୍ତୁ।
આપણે જે ફેમસ વસ્તુ કહેતા હતા ને એ આપણે છે. इसका નામ ક્યાં હે ભૈયા? ખાજા. ખાજા ખાજા ચૂસ કે. એટલે આપણે આ ગળપણ જેવું છે, પણ આ ખાવામાં સારું છે. તો આપણે ટેસ્ટ કર્યું છે. હા, લાગે તો આ જ વેચે છે. બધી દુકાનમાં આ તો હોય જ છે. અને ટેસ્ટમાં સારું છે, એટલે આપણે ટેસ્ટ આટલું લીધું છે. હા, એટલે હવે મિત્રો આપણે આ લઈ લીધું છે. લઈને પછી આપણે નીકળી અહીંથી. ગાડીએ આવતા રહ્યા છે. હવે આપણે અહીંથી નીકળી છે દર્શન કરીને. અને આપણે દર્શન તો થયા નથી, પણ બહારથી જ આપણે ધજાના દર્શન કરી લીધા તોય આપણને એમ થઈ ગયું કે ભાઈ આપણે અહીંયા આવી ગયા. એટલે હવે આપણે અહીંથી નીકળી છે. અને થોડો ઘણો આપણે પ્રસાદને એવું લીધું છે, કેમ કે આપણે અહીંયા આવ્યા હોય તો પ્રસાદ તો લેવો જ પડે. એટલે આપણે પ્રસાદને એવું વારે લઈ લીધું છે. અને હવે આપણે અહીંથી નીકળી છે. જોવો તમે,
କାଟି ନାହାନ୍ତି।
આપણે જો અહીંયા એન્ટ્રી કરાવે છે.
ଅଢ଼େଇଟାରେ ସାଙ୍ଗେ ସାଙ୍ଗେ ଗଲେ ପଦା ଦର୍ଶନ କରିକି।
किसका लेते हैं? हम्म किसका?
ଓ ପାର୍କିଂ।
પાર્કિંગ का। हाँ ठीक है। कितना लेते हैं? तीस रुपये, પચાસ રૂપિયા.
ପଚାଶ।
અરે મિત્રો, અત્યારે પાર્કિંગના જો પચાસ રૂપિયા લેશે.
બધું રૂપિયા.
એટલે હવે આપણે અહીંથી નીકળી છે. एंट्री गेट और आउट गेट दोनों अलग अलग है।
हम्म उसको नरेंद्र पोखरी बोलते हैं।
क्या बोलते हैं?
नरेंद्र पोखरी।
नरेंद्र पोखर।
हम्म।
वो कुंड है पानी का।
हाँ, कौन कौन हाँ।
हम्म उसमें स्नान नहीं करते?
नरेंद्र कुंड। हाँ, करते हैं।
करते हैं। हम्म
यहाँ मुंडन किया जाता है।
मुंडन किया जाता है कि वो वो है वो जो अर्थी विसर्जन करते हैं वही है?
हाँ।
नहीं नहीं, वो नहीं।
नहीं नहीं,
वो नहीं है ना?
ना, यहाँ पे अस्थि विसर्जन नहीं होता।
है। नहीं, हमारे जूनागढ़ है ना, उधर बहुत है, उधर उधर दामोदर कुंड है, दामो कुंड बोलते हैं।
हाँ, वहाँ वहाँ पे होता है, वहाँ पे। यहाँ पे यहाँ पे था भगवान के पास जाने के लिए स्नान करके जाते हैं।
हाँ જી જી જી, બઢિયા હે. તો હવે મિત્રો આપણે જો બહાર નીકળી છે અને આપણે જે આ વસ્તુ ફેમસ હતી એ આપણે અહીંથી લીધી છે. જો આ વસ્તુ રહીને બધે વેચાય છે અને મજા આવી.
એક એક માં અમને ઉત્પન્ન થઈ ગયું.
હા, એક એક ખાધું કે તો આમ એમ થઈ જાય ધરાઈ ગયા હોય એવું થઈ ગયું હતું. એટલે હવે આપણે હાયલા જાય પાછા આપણા ગાડીએ, અને એવું લાગશે તો કે રસ્તામાં હોલ્ટ કરશું, નકર સીધે સીધા હાયલા જઈશું. આપણી ગુજરાતની ગાડીઓ હતી હોતન જીજે ફાઈવ સુરતવાળા હતા, ત્રણ ચાર ગાડી હતી ફોર વ્હીલું. દર્શન કરવા આવ્યા હોય, દિવાળીનું વેકેશન છે એટલે.
એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય વિડીયોમાં બન્યા રહીજો. ગેટ બહાર નીકળી ગયા છે અને આ જોવો જય જગન્નાથ પુરી. અને આપણે જોવો હવે હાલ્યા જાય અને સીધો હવે આપણને રસ્તો ભેગો થઈ જાય છે આપણો કલકત્તા વાળો રસ્તો, ચેન્નાઈ કલકત્તા હાઈવે. એટલે હવે અહીંથી છે સાઠ પાસઠ કિલોમીટર જેવો થઈ છે હાઈવે. આપણે ત્યાંથી આપણે અંદરના રસ્તે આવ્યા હતા, આપણે જે કટક ભુવનેશ્વરથી અંદર વળી જવાનું, એટલે એ સીધો આપણે જગન્નાથ વહી જાય, જગન્નાથપુરી. અને આપણે આ દરિયા કાંઠે જ છે, હાવ એટલે હાવ મંદિર દરિયા કાંઠે જ છે. અને આપણે ગયા નતા દરિયા કાંઠે, બાકી દરિયા કાંઠે જ મંદિર છે. એટલે હવે આપણે સીધા હેલા જાય હાઈવે ઉપર અને સીધા આપણે હેલા જાય આપણી ગાડીએ. અને અહીંયા આ બાજુ જોવો આપણે તાળીના ઝાડ છે, તાળી અને આ નાળિયેરી ને એ બધું વધારે. અને આમ તો દરિયા કાંઠો હોય ત્યાં વધારે હોય. એટલે હવે આપણે હેલા જાય સીધા હાઈવે ઉપર ને ગાડીએ. ભુવનેશ્વર પહોંચી ગયા છે અને આપણે જો આ કલકત્તા ચેન્નાઈ હાઈવે આવી ગયો છે. અહીંથી આપણે ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ. અને ઉપર જે રસ્તો રહી ને વહી જાય આપણે ચેન્નાઈ વિશાખાપટ્ટનમ બાજુ. અને આપણે અહીંથી ટર્ન મારી દઈશે ડ્રાઈવર સાઈડ. એટલે ડ્રાઈવર સાઈડથી સીધું આપણે અહીંથી હવે આપણો ગાડી પડી છે નેવું કિલોમીટર. નેવું કિલોમીટર આપણે કુવાકિયા ગામ છે, કુવાકિયા ગામમાં આપણી ગાડી પડી છે. અને આગળ હવે સીધું આપણે પંદર વીસ કિલોમીટર હાલીએ એટલે આવી જશે કટક. કટક પછી કુવાકિયા આવશે. એટલે આપણે હેલા જાય અને અત્યારે આપણે વાગી ગયા છે સાડા પાંચ. એટલે આપણે અહીંયા છ વાગે ને કે દી હોતા હાથમી જાય છે, કેમ કે આપણે અહીંયા કટક ઓરિસ્સામાં દી રહ્યો ની વહેલા જ હાથમી જાય અને ઉગી જાય પાછો વહેલો સવારે. એટલે હવે સીધા આપણે હેલા જાય ગાડીએ.